મોરબીમાં જૂની અદાવતનો ખાર રાખીને છરી, લાકડી, પાઇપ વડે હુમલો કરીને યુવાનની હત્યા કરવામાં આવી હતી. જે બનાવ સંદર્ભે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સાત શખ્સો સામે ગુનો નોંધાયો છે. મળતી વિગત પ્રમાણે મોરબીના વજેપર શેરી નંબર તેરમાં રહેતા ભાવનાબેન નારણભાઈ કંજારિયા ઉંમર વર્ષ પિસ્તાલીસ એ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે દિલીપ મહેશભાઈ કંજારિયા, અરવિંદભાઈ ડાયાભાઈ પરમાર, કિશનભાઈ પ્રભુભાઈ પરમાર, પ્રભુભાઈ ડાયાભાઈ પરમાર, મહેશ ઉર્ફે પાંચો ડાયાભાઈ પરમાર, જગાભાઈ ડાયાભાઈ પરમાર અને અમિત મહેશભાઈ પરમાર રહે બધા મોરબીવાળા સામે ફરિયાદ નોંધાવી છે. જેમાં તેણે જણાવ્યું છે કે મોરબીની લીલાપર ચોકડી પાસે ફરિયાદીના દીકરા ગિરીશ નારણભાઈ કંજારિયા ઉંમર વર્ષ સત્યાવીસને છરીના ઘા ઝીકીને તથા લાકડી, પાઇપ અને છૂટા પથ્થરના ઘા મારીને ઈજા કરીને તેની હત્યા કરવામાં આવી હતી. વધુમાં ફરિયાદમાં મહિલાએ જણાવ્યું છે કે આરોપી મહેશભાઈની ભત્રીજી ને તેના પાડોશમાં રહેતા પ્રકાશ વિનુ નામના શખ્સ સાથે પ્રેમ સંબંધ હોય તે બાબતે ફરિયાદીનો દીકરો પ્રકાશને મદદ કરતો હોવાની શંકા રાખીને વર્ષ બે હજાર સત્તરમાં ફરિયાદીના દીકરા સામે આરોપી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને બે દિવસ પહેલાં દિલીપભાઈ નામના આરોપીના ઘર પાસે ગાળો બોલવાની બાબતમાં માથાકૂટ કરીને ત્યારે પણ ફરિયાદ નોંધવામાં આવી હતી અને આ બાબતનો ખાર રાખીને આરોપીઓએ એક સંપ કરીને લાકડી, પાઇપ, ધોકા વડે તેના ઉપર હુમલો કર્યો હતો અને ત્યારે દિલીપે છરીનો ઘા ઝીકી દેતા ગંભીર ઈજા થઈ હોવાના કારણે ફરિયાદીના દીકરાનું મોત નીપજ્યું હતું. જે બનાવ સંદર્ભે હાલમાં મહિલાએ નોંધાવેલ ફરિયાદ આધારે પોલીસે ગુનો નોંધીને આરોપીઓને પકડવા માટે તજવીજ શરૂ કરેલ છે.